એક એવી જગ્યા જ્યાં શાંત નદી કાંઠે પનિહારીઓ પાણી ભરીને જાય છે, પક્ષીઓનો કલરવ સંભળાય છે અને ઠંડા પવનની લેરખીથી આ પનિહારીઓના પાલવ ઉડતા આવે છે. આ મનોહર વાતાવરણ વચ્ચે બે નદીઓ ભેગી થાય છે અને આ બે નદીઓ જ્યાં ભેગી થાય છે એની વચ્ચે એક મોટી ભેખડ ઉપર એક જૂનવાણી કિલ્લો છે. આ કિલ્લો જાણે પોતાના રહસ્યોની એક story કહેવા માગે છે. આ કિલ્લાની દિવાલોમાં કરવામાં આવેલું કોતરકામ આજે પણ એવું ને એવું જ છે. આ કિલ્લાના ઓરડા આજે સુનસાન પડ્યા છે. આ ઓરડામાં મોટા મોટા ઝરૂખા બનાવવામાં આવ્યા છે. જાણે એક સમયે રાણીઓ આ ઝરૂખામાં ઊભી રહી અને નદી કિનારે પાણી ભરતી પનિહારીઓને જોતી હશે. નદી કિનારે ઘોડા ખેલવતા રાજપૂતો અને કુદરતે વિખેરેલું સૌંદર્ય આ ઝરૂખામાંથી દેખાતું હશે. આજે પણ સુનસાન પડેલા કિલ્લાના પટાંગણમાં એક કૂવો છે અને એવું માનવામાં આવે છે કે આ કૂવામાંથી કારમી ચીસું સંભળાય છે. આ કિલ્લો પહેલેથી જ આવો નહોતો. આશરે સાતસો આઠસો વર્ષ પહેલાં, એટલે તેરમી સદીની શરૂઆતની આ વાત છે. તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજની story માં. આશા કરું છું બધા મજામાં હશો. આ ગામ હતું ranpur અને આ બે નદી હતી સુખભાદર અને ગોમા. આ બે નદીઓના સંગમની વચ્ચે રાજા રાણજીએ આ કિલ્લાને બનાવડાવ્યો હતો. એક રીતે જોવા જાય તો આ કિલ્લો રાજપાટ માટે નહીં પણ ક્રીડા મહેલ તરીકે ઓળખાતો. રાજા રાણજીને ચોર્યાસી રાણીઓ હતી અને રાજા રાણજી અને એના પત્નીઓની વચ્ચે એક અદ્ભુત પ્રેમ હતો. રાજાનો મોટાભાગનો સમય આ રાણીવાસમાં જ નીકળતો. પણ આ રાજાનો એક વિચિત્ર નિયમ હતો કે હું કોઈ દિવસ અન્ય ધર્મના લોકોનું મોઢું પણ નહીં જોઉં. હા, પોતે ધાર્મિક હતા અને ધર્મકર્મના કામમાં આગળ વધીને ભાગ લેતા. હવે એક દિવસ બને છે એવું કે અમદાવાદથી એક મેમણ મા અને એનો દીકરો બે જૂનાગઢના દાતારની જાત્રા કરવા માટે ગયા હોય છે. હવે જાત્રા કરીને જ્યારે પાછા ફરતા હતા ત્યારે રસ્તામાં ranpur આવ્યું. એ સમયની અંદર ચાલીને જાતા અને રસ્તામાં જ્યાં સારી જગ્યા લાગે ત્યાં રાતવાસો કરતા. હવે ranpur પહોંચી એનો સુંદર નદી કિનારો જોયો અને અહીંયા આ જગ્યાએ રાતવાસો કરવાનું નક્કી કર્યું. હવે જ્યારે સવાર પડી ત્યારે રાજા રાણજી પોતાની સાથે બ્રાહ્મણોને લઈ અને આ નદી કિનારે પૂજા કરવા માટે આવ્યા. અને તે દિવસે પણ રાજા રાણજી રોજની જેમ બ્રાહ્મણોના મંત્રોચ્ચાર વચ્ચે પૂજા કરાવે છે. પણ આ જ સમયે રાજાના કાને દૂરથી એક બાંગ પોકારવાનો અવાજ સંભળાણો અને હવે આ અવાજના લીધે રાજાને પૂજન કરવામાં ખલેલ પડવા માંડી અને રાજા હવે ક્રોધે ભરાણો. રાજાની આંખો લાલ ઘૂમ થઈ ગઈ. રાજાએ ક્રોધે ભરાઈ અને પોતાના માણસોને આદેશ કર્યો કે દોષીને હાજર કરો. માણસોએ તરત જ આ મેમણના મા અને એના દીકરાને પકડી અને રાજાની સામે હાજર કર્યા. રાજા ક્રોધથી લાલ ઘૂમ થઈ ગયો હતો. રાજાએ એક મિનિટ પણ વિચાર્યા વગર આ યુવાનનું માથું ધડથી અલગ કરી નાખ્યું. પોતાની નજર સામે પોતાના દીકરાને મરતા જોઈ અને આ મા ઉપર આભ ફાટ્યું. હવે આ માએ રખડતા પડતા ભટકતા ગમે તેમ કરી અમદાવાદનો રસ્તો પકડ્યો અને અમદાવાદ પહોંચી અમદાવાદના રાજા મોહમ્મદ શાહ બેગડાને આખી વાત કરી.
મોહમ્મદ શાહ બેગડાએ એની વાતને ધ્યાનથી સાંભળી અને આશ્વાસન આપતા કીધું કે તમે ચિંતા કરો માં, તમારા દીકરાનો બદલો હું લઈશ. મોહમ્મદ શાહ બેગડાએ પોતાની ફૌજને ranpur ઉપર આક્રમણ કરવા માટે રવાના કરી દીધી અને આ સમાચાર ranpur સુધી પહોંચી પણ ગયા. પણ આ સમયે રાજા રાણજી રાણીવાસની અંદર ચોપાટ રમવા બેઠા છે. હવે માણસો બીવે છે કે અંદર જઈ અને કેવી રીતના સંદેશો દેવો. માણસોના મનમાં બીક છે કે જો રાજાને રમતમાં ખલેલ પડશે તો અંદર સમાચાર દેવાવાળો વ્યક્તિ પાછો જીવતો બહાર આવે ન આવે. ત્યાર પછી એક ચારણ સુબેદારે આ સંદેશો રાજા સુધી પહોંચાડવાની હિંમત કરી, પણ મહેલમાં કેવી રીતના જવું? મહેલનો દરવાજો અંદરથી લોક હતો. ત્યાર પછી આ ચારણ સુબેદારે યુક્તિ કરી અને નદી સાઈડના ઝરૂખાની નીચે ઊભા રહી અને અવાજ કર્યો કે બાપુ, હવે રમત છોડો, આજે દુશ્મનોની ફૌજ આપણા સીમાડા સુધી આવી ગઈ છે. બાપુ, અત્યારે ચોપાટ મૂકો અને હથિયાર ઉપાડો. આ ચારણ સુબેદારનો અવાજ રાજાના કાન સુધી પહોંચ્યો. ત્યાં રાજાના હાથમાં રહેલા ચોપાટના પાસા નીચે પડી ગયા. ત્યાર પછી રાજાએ પોતાની રાણીઓને નજીક બોલાવી અને એને પોતાની વાત સમજાવી કે જ્યાં સુધી રણ મેદાનમાં તમને આપણો ધ્વજ, આપણા રાજ્યનો ધ્વજ ઊંચો દેખાય ત્યાં સુધી એવું માનજો કે હું હજી જીવું છું, પણ રણભૂમિમાં આપણો ધ્વજ જ્યારે નીચે થઈ જાય ત્યારે એવું માનજો કે હું કામ આવી ગયો છું. ત્યારે રાણીઓએ કીધું કે મહારાજ, આપણો ધ્વજ જો નીચે પડશે તો એટલું માનજો કે અમે કોઈ રાણી જીવતી નહીં રહી. અને પછી આ રાણીઓએ રાજાને વિજય તિલક કર્યો. ત્યાર પછી રાજા રાણજી પોતાની ફૌજને તૈયાર કરી અને નીકળી ગયા. ગઢથી થોડેક જ દૂર મોહમ્મદ શાહ બેગડાની અને રાજા રાણજીની સેના સામસામે હતી અને આક્રમણના અવાજ સાથે બે સેના એકબીજા ઉપર તૂટી પડી અને આ બાજુ ચોર્યાસી રાણીઓ પોતાના ઝરૂખામાં બેસી અને એક જ નજરે રણભૂમિમાં ધ્વજને જોવે છે. બધી રાણીઓની નજર આ ધ્વજ ઉપર છે. બસ ધ્વજ પડી જાય તો આ રાણીઓનો નિર્ણય આજે અટલ છે. રાજા રાણજી અને મોહમ્મદ શાહની સેના વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે. મોહમ્મદ શાહની સેના શરૂઆતમાં તો રાજા રાણજી ઉપર ભારે પડે છે, પણ અંતે રાજા રાણજીનો વિજય થાય છે. મોહમ્મદ શાહ બેગડાની વૈધી ઘટી સેના અમદાવાદ પાછી ફરે છે અને રાજા રાણજી પોતાના માણસોની સાથે પોતાના મહેલ બાજુ પાછા ફરે છે. પણ નિયતિ આજે કંઈક અલગ જ વિચારીને બેઠી છે. હવે રસ્તામાં એક પ્રાચીન વાવ આવી. હવે જે વ્યક્તિને ધ્વજ ઉપાડવાની જવાબદારી સોંપી હતી એ વ્યક્તિને તરસ લઈ ગઈ, એટલે એણે ધ્વજને નીચે મૂકી અને વાવમાં પાણી પીવા માટે ગયો. અને બરોબર આ જ સમયે રાજા રાણજીનું પણ ધ્વજ ઉપર ધ્યાન નહોતું. એને આ વાત જ ભૂલાઈ ગઈ હતી કે ચોર્યાસી રાણીનો જીવ આ ધ્વજ ઉપર ટક્યો છે. આ બાજુ ઝરૂખામાં બેઠેલી રાણીઓએ જોયું કે ધ્વજ નીચે પડી ગયો છે. હવે એ લોકોએ માની લીધું કે રાણા કામ આવી ગયા છે અને જો હવે વાર લગાડશું તો દુશ્મનની સેના ગમે ત્યારે પહોંચતી જશે. ત્યાર પછી આ ગઢના પટાંગણમાં જે કૂવો હતો ત્યાં આ બધી રાણીઓ પહોંચી ગઈ અને ત્યાર પછી એક એક કરી અને આ રાણીઓ કૂવામાં પડતી ગઈ. ઘણાયનું ડૂબવાથી તો ઘણાયનું એકબીજા ઉપર પડવાથી મૃત્યુ થઈ ગયું.
પણ ચોર્યાસી રાણીઓમાંથી કોઈ ન બચ્યું. અને હવે જ્યારે રાજાને યાદ આવ્યું ત્યારે એણે પોતાનો ઘોડો દોડાવ્યો અને મહેલમાં પહોંચીને જોયું તો મહેલના પટાંગણમાં જે કૂવો હતો એ આખો રાણીઓથી ભરાઈ ગયો હતો. રાજા લાચાર બની અને હવે વિચારે છે કે મારો આખો સંસાર વેર વિખેર થઈ ગયો, હવે હું જીવીને શું કરીશ? ત્યાર પછી રાજાએ પાછો પોતાનો ઘોડો દોડાવી મૂક્યો અને જે સેના અમદાવાદ જવા માટે નીકળી ગઈ હતી એ સેના હારે પાછું યુદ્ધ કર્યું અને આ યુદ્ધમાં રાજા રાણજીનું મૃત્યુ થયું. ત્યાર પછી આ અમદાવાદની સેનાએ ગઢમાં આવીને જોયું તો રાણીઓમાંથી કોઈ નહોતું બચ્યું અને જે રાજકુંવર હતા એને દાસીઓ લઈ અને પહેલાં જ નીકળી ગયા હતા. ત્યાર પછી ઘણો સમય સુધી આ ગઢ વિરાન અને સુનસાન પડ્યો રહ્યો. ઘણા લોકોનું કહેવું છે કે આ ચોર્યાસી રાણીઓનો હસવાનો, રડવાનો આ મહેલમાંથી અવાજ આવે છે. આ સુનસાન મહેલમાંથી ચોપટના પાસા પડવાનો અવાજ આવે છે. આ ranpur બોટાદ જિલ્લામાં આવેલું છે અને આ રાણપુરનો જે કિલ્લો છે એ આજે એક પર્યટક સ્થળ છે. આજે તો નદી કિનારે આ ગઢનો અમુક ભાગ જ અસ્તિત્વમાં છે, પણ એ સમયના ઘણા પુરાવા હજી અડીખમ ઊભા છે. અને આ ગઢમાં એક ભવાની માતાજીનું મંદિર પણ છે. ખૂબ સુંદર જગ્યા છે. તો આ હતી આજની story. આજની story તમને કેવી લાગી એ મને comment કરીને કહેવાનું ભૂલતા નહીં. બાકી જો ચેનલ પર નવા હોય, પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.